India 9 News, Mirror of Truth.
Amirgadh border પરથી પોલીસે ઘાસચારાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ વિદેશી દારૂની હેરાફેરી રોકી વધુમાં વધુ કેસો કરવા સૂચના કરેલ છે. અન્વયે અમીરગઢ પોલીસ સ્ટાફના અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન બાતમી મળેલી કે રાજસ્થાન તરફથી એક ઘાસચારાની આડમાં ટ્રક ચાલક દારૂ ભરીને ગુજરાતમાં ઘુસાડવાનો છે. જે આધારે પોલીસ રાજસ્થાન તરફથી આવતા તમામ વાહનોનું ઝીણવટભરી તપાસ કરી રહી હતી. જોકે તે સમયે દરમિયાન એક રાજસ્થાન તરફથી શંકાસ્પદ ટ્રક નંબર RJ 21 GD 7988 આવતા પોલીસે તેને બોર્ડર પર સાઈડમાં કરી તપાસ કરી હતી. જોકે ઉપરના ભાગમાં સંપૂર્ણ ઘાસચારો ભરેલો અને નીચેના ઘાસચારાને હટાવી પોલીસે જોતા અંદરથી દારૂની પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે 163 દારૂની પેટીઓ સહિત 3132 દારૂની બોટલો કબજે કરી કુલ 17,45,076નો મુદ્દામાલ કબજે કરી પ્રતિબંધિત વાહન ચેકિંગ દરમિયાન ટ્રક ચાલક હેમારામ આયદાનરામ જાટ, રહેઠાણ ઘોડા રણ, નાગોર, રાજસ્થાનવાળાને ઝડપી પાડી તેમજ સહ આરોપી રામકિશોર પપ્પુરામ પ્રજાપત, રહેઠાણ મંગેરિયા, જોધપુરવાળાને હાજરમાં મળી આવતા પોલીસે તેઓની વિરુદ્ધમાં ગુજરાત નશાબંધી અધિનિયમ 1949 તેમજ ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ 2016ની કલમ મુજબ અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અહેવાલ હસમુખભાઈ પ્રજાપતિ, અમીરગઢ.